દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, સંધ્યાકાળનો સમય છે, પાછળ રીંગણની વાડી છે, મેથીની ભાજી, પાલકની ભાજી પાછળ કરી છે. ખેતરમાં વિડીયો શૂટ કરવા જઈ રહ્યો છું. મિત્રો, ચૌદમો અધ્યાય ચાલે, ગુણત્રય વિભાગ યોગ. મેં વાત કરી હતી કે અર્જુને પ્રશ્ન કર્યો ભગવાનને કે આ ત્રણ ગુણોથી પર થયેલો માણસ, ત્રિગુણાતીત જે મનુષ્ય છે, એ ના લક્ષણો શું હોય છે, એ કેવી રીતે ઓળખી શકાય કે આ ત્રિગુણાતીત છે? બાવીસમા શ્લોકમાં ભગવાન જવાબ આપે કે હે અર્જુન, સત્વગુણ, તમોગુણ અને રજોગુણ, જેનાથી પ્રકાશ, જેનાથી પ્રવૃત્તિ, જેનાથી મોહ, સત્વગુણથી પ્રકાશ, રજોગુણથી પ્રવૃત્તિ અને તમોગુણથી મોહ ઉત્પન્ન થાય છે, એ પ્રાપ્ત થતા દુખી નથી થતો. અને એ ત્રણ ગુણો, એ પ્રકાશ, પ્રવૃત્તિને મોહ જવાથી, નિવૃત્ત થવાથી જે સુખને નથી પામતો. ઇનડાયરેક્ટલી હું વારંવાર કહું છું, ભગવાન સમભાવની જ વાત કરે છે. જે આત્માનો પોતાનો મૂળ સ્વભાવ છે સમભાવ, એ સમભાવમાં રહેવાની વાત કરે છે. મિત્રો, પ્રકાશ, પ્રવૃત્તિ અને મોહ એ પ્રાપ્ત થતા દુખી નથી થતો. ફોર એક્ઝામ્પલ, મોહ એટલે શું? અર્જુનને મોહ કેવી રીતે થયો? અર્જુન અર્જુનને કહે છે, અર્જુનનો મોહ જે છે એમાંથી, મોહમાંથી આખી ભગવદ્ ગીતા ઊભી થઈ. અને મોહ થયો તો એટલે તો ગાંડીવ ધનુષ મૂકી દીધું અને નમાયેલો થઈને બેસી ગયો, મારે યુદ્ધ નથી કરવું, બાળકો લઈ અને આ ધરતી પર હું ભીખ માગવાનું પસંદ કરીશ, પણ આ લોહીથી ખરડાયેલા ભોગો મારે નથી ભોગવવા. દાદાને મારું, ગુરુને મારું, મામાને મારું, મારા સ્વજનોને મારું, સ્વજનોને મારી અને લોહીથી ખરડાયેલા ભોગો ભોગવી અને ગાદી લઈને મારે શું કરવું? મારે મારે નથી કરવું આ યુદ્ધ, મારે નથી જોઈતી હસ્તિનાપુરની ગાદી, હું ભિક્ષુક બનીને ભીખ માગીશ. મોહ ઊભો થાય. મોહ કયો મોહ? રાજગાદીનો મોહ નહીં સાહેબ, હસ્તિનાપુરની ગાદી તો મારે નથી જોઈતી, હું તો હું તો ભિખારી બનીને વાડકો લઈને ભીખ માગીશ યાર, પણ ભગવાન મારે યુદ્ધ નથી કરવું. મોહ, રાગનો મોહ ઊભો થયો. આ મારા ગુરુ છે, જે દાદાને દાદા જે દાદા દાદાના ખોળામાં રમીને હું મોટો થયો. દાદાનો મોહ, ગુરુનો મોહ, નાશવંત સંબંધોનો મોહ, નાશવંત સંબંધોનો મોહ. મિત્રો, આ મારી પત્ની છે, આ મારો પુત્ર છે, આ મારી પુત્રી છે, આ મારો મિત્ર છે, આ મારી બેનપણી છે, આ મારા મા બાપ છે, આ મારો ભાઈ છે, આ બેન છે. જે સંબંધો ટેમ્પરરી સંબંધો છે, એ ટેમ્પરરી સંબંધોનો મોહ જે છે એ મોહ અર્જુનને ઊભો થયો. એ મોહને પ્રાપ્ત થતા જે દુખી નથી થતો એ ત્રિગુણાતીત છે. ભગવાન આ કહેવા માંગે છે, અર્જુન તું તો દુખી થઈ ગયો. આ આ આ ટેમ્પરરી જે સંબંધો છે એને પરમે કાયમી માની લીધા. તું જેને ગુરુ માનું છું, દાદા માનું છું, એ એ વાસ્તવમાં નથી, રિયલમાં નથી, કુદરતની નજરમાં નથી, વ્યવહારમાં બરાબર છે, ધાર્મિક રીતે, વ્યવહારની રીતે, સંસારની રીતે બરાબર છે, અને એ સંસારના વ્યવહાર નિભાવવાના. પણ આજે કુરુક્ષેત્રના મેદાનની અંદર તારી સામે સામા પક્ષે, દુશ્મન પક્ષ જેની સામે લડવાનું છે, એ એ અધર્મના પક્ષે તારા દાદા ગુરુ આ બધા ગયા છે લડવા માટે. તું ધર્મના પક્ષે છું, હક માટે લડું છું. ખરેખર તો એ લોકોએ તારા પક્ષે આવવું જોઈએ, પણ એ એ સામા પક્ષે ગયા છે. તારું કર્તવ્ય છે ક્ષત્રિય તરીકેનું યુદ્ધ કરવાનું, અને યુદ્ધમાં સામા પક્ષે એ દુશ્મન છે, દાદા ગુરુ કે જે હોય, પણ તારે હસ્તિનાપુરની ગાદી માટે જે લડવાનું થયું છે, આ મોહ તારો મિથ્યા છે. આ આ જગતમાં બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ, વ્યવહારની દ્રષ્ટિએ તો બરાબર છે, આ મારા મા છે, આ બાપ છે, ભાઈ છે, બેન છે, ગુરુ છે, આ બધું બરાબર છે. પણ તત્વ દ્રષ્ટિથી, કુદરત કે અમારી દ્રષ્ટિથી જોવા જઈશું, કોઈ કોઈના આ સંબંધો જે છે એ તો ઋણાનુબંધથી ભેગા થયા છે. આજે સંબંધો ઊભા થયા છે તો ઋણાનુબંધના રાગદ્વેષના હિસાબથી ઊભા થયેલા સંબંધો છે, એ સંબંધો કાયમી નથી. આત્મા કોઈનો મા બાપ, કોઈની ભાઈ બહેન, આત્માના કોઈ સંબંધ નથી. આત્મા કોઈનો ગુરુ નથી, આત્મા કોઈનો શિષ્ય નથી, આત્મા કોઈનો મામો નથી, આત્મા કોઈનો દાદો નથી, આત્મા પિતા નથી. આત્મા ચેતન તત્વ સ્વ સ્વભાવમાં સ્વ સ્વરૂપથી આત્મા જે છે એને કોઈ લેબલ નથી.
મા બાપ, ભાઈ બહેન, ગુરુ, મા બા, આ લેબલ લાગે છે, આ પૂતળાને લાગે છે, પ્રકૃતિને લેબલ લાગે છે, આત્માને લેબલ નથી લાગતું. આત્મા તો જીવ માત્રનો આત્મા એક સરખો છે. કોઈ પણ આત્મા કોઈનો શિષ્ય નથી, કોઈનો ગુરુ નથી, કોઈનો આત્માની દ્રષ્ટિથી તમે કુદરતના કાનૂનથી જોવા જઈએ તો આત્મા ક્યારેય એ સંબંધોથી પર છે. આત્માનો પોતાનો સ્વભાવ છે, સમભાવ છે. એટલે તને તારા સ્વજનો જોઈને જે મોહ ઊભો થયો છે એ મોહ મિથ્યા છે. કારણ કે તું માનું છું તારા સ્વજનો છે. મારા દાદા ખરેખર તો સ્વજનો તું પૂતળાને માનું છું. આત્મા ક્યારેય કોઈ કોઈનો સંબંધી ના હોઈ શકે. એ તો આજે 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 જે આત્મા છે, દાદાની અંદર ગુરુમાં જે આત્મા છે એ અહીંયાથી બીજે ગયો. એ કાયમનો તારો દાદા કે ગુરુ નથી. એમનું મૃત્યુ નિશ્ચિત છે, માત્ર તારે નિમિત્ત બનવાનું છે. અને એટલે સાહેબ હું કહું છું મજાકમાં કે આ મોહ નથી રાખવા જેવો. અર્જુનને જે મોહ ઊભો થયો એ મોહ આપણે નથી રાખવા જેવો. એટલે કહ્યું મોહ પ્રાપ્ત થતા જે દુઃખી નથી થતો. એક માણસ મને કે મારો મિત્ર કે યાર જવા દે, કે છે કે હાળ મારે મારી પત્ની કજિયાખોર છે અને રોજ મારતો કે હાળી એકસો ચુમ્માલીસની કલમ લાગુ પડે છે, કે રોજ સવાર ઉઠીને એકસો ચુમ્માલીસ હું દંડો બતાવું ને તો અહીંયા મને હોરસી બતાવે. અને સાહેબ બને આવું, કારણ કે આપણું હથિયાર દંડો, બહેનોનું હથિયાર છે ને હોરસી. તમે દંડો બતાવશો તો હોરસી બતાવશે, શું કરશો? એટલે હાડું કે બહુ યાર મેં તો એને કઈ કઈ થાક્યો, બહુ સુધારવા મથ્યો, કે સુધરતી જ નહીં કે બસ ના કહું તઈ દખલ કરે, બોલે, ના કરવાનું કરે છે. અમાર બેન મેર જ નહીં ખાતો કે બારમો ચંદરમાં. મેં કે યાર તું ખોટી મહેનત ના કરીશ, આ સુધારવા સુધારવાની મય તારી આખી જિંદગી જતી રહેશે. અને તું એમ માનતો હોય કે આ સુધારી સુધારી સુધારીને માની લે કે છેલ્લે કદાચ સુધરી ગઈ, માની લો સુધરી ગઈ, પણ બેમાંથી એકે તો જવાનું ને એક દાડો. માની લો કે સુધરી ગઈ, સુધરી ગયા પછી એનું મૃત્યુ થયું તારી પત્નીનું, તારા પહેલા તારા પત તારી પત્ની મરી ગઈ, તો આખી જિંદગી ત્યાં સુધારવામાં કાઢી અને સુધારવામાં છેલ્લે સુધરી ગઈ ને પછી મરી ગઈ, તો તારી મહેનત પોણી ગઈ.
કોમ ના લાગી? કઈ સુધાર્યા પછી તો એ રહી ના તારી પાસે. અને કદાચ તને એમ હોય કે મારી મહેનત પાણી ના ગઈ હોય, તો આ જન્મની તારી પત્ની, સુધારેલી પત્ની, મહા મહેનતે સુધારી, રોજ એકસો ચુમ્માલીસ લાગુ પડે, ચાલી પચાસ વર્ષમાં બગાડી કાઢ્યો સુધારવા સુધારવાની મય, તો એ મૃત્યુ પછી ફરી જઈ જે જે જન્મ લીધો હશે જે ઘેર, તે તારી રાહ જોઈને બેસશે. એ વીસ બાવીસ વર્ષની થશે ત્યાં શું તો તારી રાહ જોઈને બેઠી હશે કે ગયા ભવમાં મને સુધારી સુધારી સુધારીને આટલી સરસ બનાવી દીધી, પ્રકૃતિ મારી બનાવી દીધી. એ તને બેટરી લઈને હોધવાની કરશે આવતા ભવે કે ગયા જન્મનો મારો પતિ જે હતો એ હવે મને સુધારી દીધી ને આ ભવની અંદર એ પતિ એ એ તને હોધ તારી રાહ જોઈને બેહી રહેશે તઈ, જેની પાછળ સુધારવા પાછળ તે મહેનત બગાડી, આખી જિંદગી ખલાસ કરી નાખી, એ તારી આવતા ભવે શું વી બાવી વર્ષે તારી રાહ જોઈને બેહી રહેશે કે હોય આવે ને એની હારે લગ્ન કરું? ભાઈ નહીં ભવો ભવના પત્ની, એ તો પિક્ચર ઓમ હોય, ડાયલોગ ઓમ હોય, હમ સાથ જીએંગે સાથ મરેંગે, હમ ભવ ભવના ભેરું, હા સાત સાત જન્મ સુધી અમે સાથે રહીશું. આ તો ડાયલોગો ને પિક્ચરોમાં યાર. એ આવતા ભવે એને જેનો જે હિસાબ હશે ને જે ઋણાનુબંધ હશે એ પ્રમાણે આવતા ભવે એ ઉંમર થશે ને, એટલે આવતા ભવે એનો બાપો ગમે એની જોડે ફેરા ફેરા ફરવી ફેરવી દેશે ને તું લટકતો રહીશ યાર, તારી રાહ જોઈ નહીં બેહી રહે. માટે મહેરબાની કરી અને કોઈને સુધારવા ના જશું, આપણે પોતે સુધરી જાવ યાર. કોઈ કોઈને સુધારવાની જરૂર નથી, એડજસ્ટમેન્ટ લઈ લેવાનું. હા, આપણે કહ્યું હોય કે આજે રીંગણ તુવરનું શાક બનાવજે અને ના બનાવ્યું હોય તો એકસો ચુમ્માલીસ કલમ લાગે ના પડજો યાર. મેથીની ભાજી બનાવી હોય કે ગમે તે બીજું બનાવ્યું હોય ને એને જે બના, આપણે તો ખાવું પેટ જ ભરવું છે ને યાર. શાક રીંગણ તુવેરનું શાક તમે કહ્યું કે બનાવ્યું ને ભેળોને બનાવી દીધું ને ભેળા નહીં ભાવતા તો છુદો કાઢો, અરે ડુંગળી સમાર દો યાર, હા છુદો કાઢો, કહી દો લહણની ચટણી બનાવી દો યાર. લહણની ચટણી હોટલમાં નહીં ખાતા મજાથી લહણની ચટણી ને રોટલા, તો અહીં શું ભર્યો પે આપણને? હમ તો અહીં ખાઈ લો યાર શાંતિથી, બસ એડજસ્ટમેન્ટ કરી લો તો એકસો ચુમ્માલીસ કલમ ક્યારેય નહીં લાગે પડે. જીવ જીવન જીવવાની મજા આવશે. આ જ્ઞાન આ જ શીખવાડે છે. એટલે હું આર્ટ ઓફ વિઝન કહું છું, Bhagavad Gita art of vision છે, જીવન જીવવાની કળા છે યાર. દ્રષ્ટિ છે, અંદરની દ્રષ્ટિને બદલી નાખો, કશું કરવાની જરૂર નથી. બસ આ જ્ઞાનને સાંભળતા રહો.
અર્જુન, પ્રકાશ પ્રવૃત્તિ જેને મોહ ઊભો થાય છે, મોહ પ્રાપ્ત થતા દુઃખી નથી થતો અને મોહ જતો રહે તો સુખી નથી, આનંદિત નથી થતો. બસ સમાન રહે છે બંનેમાં. સમભાવ એ યોગ છે, સમાન રહે છે. એ ત્રિગુણાતીત થયેલા માણસના લક્ષણો છે. આપણે ત્રિગુણાતીત થવાનું છે. આવા લક્ષણો ધીમે ધીમે આવી દ્રષ્ટિ આપણે ત્રિગુણાતીત દ્રષ્ટિ, આ પ્રકૃતિથી જુદા થવાની દ્રષ્ટિ આપણે ઊભી કરવાની છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનોહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.